દિવાળીના પર્વને ગણતરીના દિવસો હવે બાકી રહ્યા છે અને ત્યારે ગુજરાત અને રાજસ્થાનને જોડતી અરવલ્લી જિલ્લાના શામળાજીની ansol checkpost પર પોલીસ દ્વારા વાહનોનું સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. ansol checkpost પર પોલીસ કર્મીઓ દ્વારા રાઉન્ડ the clock વાહનોનું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. રાજસ્થાનમાંથી ગુજરાતમાં પ્રવેશતા જ શંકાસ્પદ વાહનોનું સઘન ચેકિંગ કર્યા બાદ જ વાહનોને ગુજરાતમાં પ્રવેશ આપવામાં આવી રહ્યો છે. જિલ્લામાં નવા એસપી તરીકે મનોહરસિંહ જાડેજાની નિમણૂક થયા બાદ આંતરરાજ્ય સરહદમાંથી ગુજરાતમાં પ્રવેશતા વાહનો પૈકી 9 કરોડથી વધુનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. ત્યારે હવે ગુજરાતમાં વાહનોનું સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે.
તહેવારને ગણતરીના દિવસો બાકી રહ્યા ત્યારે અરવલ્લી જિલ્લો એ આંતરરાજ્ય સરહદી જોડતો જિલ્લો છે. ત્યારે હાલ વાત કરવામાં આવે તો રાજસ્થાનને જોડતો અરવલ્લી જિલ્લો હોવાના કારણે જિલ્લા પોલીસ દ્વારા સતર્કતા દાખવવામાં આવી છે. જે પ્રમાણે હાલ ansol checkpost પર આપ જોઈ શકો, જે પ્રમાણે જિલ્લા પોલીસ દ્વારા જે હાલ છે તે વાહન ચેકિંગ કરવામાં આવી રહ્યા છે. કોઈ પણ પ્રકારના માદક પદાર્થ કે જે પ્રોહિબિશનને લગતા ગુનાઓ છે તે વધારે ના બને તે માટે હાલ અરવલ્લી જિલ્લા પોલીસ દ્વારા સતર્કતા દાખવવામાં આવી છે. ક્લોક ટુ ક્લોક જે પ્રમાણે જોઈ રહ્યા છો કે વાહન ચેકિંગ છે કરવામાં આવી રહ્યું છે. વાત કરવામાં આવે તો છેલ્લા એક મહિનામાં અરવલ્લી જિલ્લા પોલીસ વડાની આગેવાનીમાં 9 કરોડથી વધુનો મુદ્દામાલ સાથે દારૂ જપ્ત કરવામાં આવે છે. ત્યારે હાલ અરવલ્લી જિલ્લા પોલીસ છે તે સતર્ક બની છે અને તે કોઈપણ પ્રકારના પ્રોહિબિશન લગતા ગુના આગળ ના બને તે માટે જિલ્લા પોલીસ વડા દ્વારા સતર્કતા દાખવવામાં આવી રહી છે. Nirav Prajapati, India News, Aravalli.